અમારી વ્હોરા કોમ્યુનિટીમાં પાછલા કેટલાક વર્ષોથી સ્વચ્છતા અભિયાન ખૂબ સઘન રીતે પાળવામાં આવી રહ્યું છે. મેળાવડો ખૂબ જ મોટો સામાજિક હોય કે કોઈ નાનકડો પારિવારિક હોય, તેમાં આમંત્રિતોથી લઈને જમણવાર પૂરો થયા પછીની દરેક બાબતોમાં ચોખ્ખાઈ અને સફાઈને અગ્રેસર રાખી કરાતો હોય છે. એમાં પાછી વપરાતી ઘણી વસ્તુઓ 'ઇકો-ફ્રેન્ડલી' અને 'બાયો-ડિગ્રેડેબલ' હોય એની પણ કાળજી રખાય છે. વર્ષ દરમિયાન યોજાતા અમારા વિવિધ સામાજિક કાર્યક્રમોમાં ખાસ કરીને જમણવારમાં એક પણ દાણો કે રોટીનો ટુકડો ફેંકવામાં ન જાય તે માટે દરેક શહેરમાં અમારી ઇન્ટરનેશનલ દાણા કમિટી નિમાયેલી છે, જે જમણવાર પહેલાં અને પછીની દરેક બાબતોનું ધ્યાન રાખે છે, જેથી જમનાર અને જમાડનાર દરેકને સંતુષ્ટિ મળે. આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે બપોરનું ભોજન તન અને મનને હળવું રાખે એવું તો હોય છે જ, પણ સાથે સાથે અમે જેમાં જમીએ છીએ તે ડીશ, વાટકા અને ચમચીઓ પણ બાયોડિગ્રેડેબલ બનાવવામાં આવી છે. જમતી વેળાએ તેમાં કશુંય ન બચે તેનો ખ્યાલ તો રાખવામાં આવે જ છે, પણ જમી લીધા બાદ એને પણ હાઇજિનિક મોડમાં ચોખ્ખા રાખી તેનું પાછું રિસાયકલિંગ કરાય છે. પાણી, શરબત કે જ્યુસ કાંઈ પણ હોય એ પણ એકદમ ફિલ્ટર્ડ અને ટેસ્ટી રહે તેની કાળજી રાખવામાં આવે છે. જમ્યા પછી, હવે આવું જમ્યા પછી જ્યારે ઓડકાર આવે તો એ પણ એવો જ હેલ્ધી હોય ને, એમાં કોઈ શક ખરો? ના. કારણ કે હું પણ પાછલા 5 વર્ષથી પણ વધારે આવો હેલ્ધી અનુભવ ખાસ તો સુરત શહેરમાં મેળવતો રહ્યો છું. ત્યારે પરદેશમાં પણ આ જ રીતે રસમ અને ક્વોલિટી જળવાયેલી જોવા મળી છે. એ પછી વર્ષનો અમારો કોઈ પણ મહિનો હોય, રમઝાન, મોહર્રમ કે હજના અન્ય દિવસો, હજારો લોકો આરામથી જમી શકે છે અને એ પણ કોઈ ઉતાવળ કે હુંસાતુસી કર્યા વિના. એટલે જ તો અમે સૌ વોરાઓ અમન પસંદ અને જમણ પસંદ કોમ્યુનિટી તરીકે ઓળખાઈએ છીએ.